महाकाय सूर्यकोटि
વિનંતી કરીએ કે ધ્રુવને ટ્રોફી દ્વારા સન્માનિત કરશો. ત્યારબાદ તડવી નીલ શૈલેષભાઈ, કમલેશ કનૈયાલાલ, જુનિયર કેજી ડી અંગ્રેજી માધ્યમનો વિદ્યાર્થી. રાકેશભાઈ ભરવાડ સરને વિનંતી કરીએ કે હર્ષુને ટ્રોફી દ્વારા સન્માનિત કરશો. પ્રજાપતિ આદિત્ય. બાળકો ધન્યતા અનુભવી રહ્યા છે. ત્યારબાદ ડબગર વિરાટ શૈલેષભાઈ. સીઈટીની પરીક્ષામાં પણ ઉત્કૃષ્ટ દેખાવ કરી અને આપણી શ્રી હસ્તેશ્વર સ્કૂલનું નામ રોશન કરેલું છે. સોહમને ફરી એકવાર ખૂબ ખૂબ શુભેચ્છાઓ. નીમ શૈલેષભાઈ. ધોરણ સાતના વિદ્યાર્થીઓ પરમાર ધ્રુવ, પટેલ ભાર્ગવીબેન પ્રકાશભાઈ, જુનિયર કેજી વર્ગ બ ની વિદ્યાર્થીની, જેમને ભરતભાઈ ભરવાડ સર ટ્રોફી દ્વારા સન્માનિત કરશે. પરમાર વિવાની. પટેલ તસવી હિનાબેન, સિનિયર કેજીની વિદ્યાર્થીનીને ભરતભાઈ ભરવાડ સર અ, ઇનામ આપી અને પ્રોત્સાહિત કરશે. ત્યારબાદ પટેલ હેતવાનસિંહ અલ્પેશભાઈ, સિનિયર કેજી સી ની વિદ્યાર્થીનીને રાકેશભાઈ ભરવાડ સર ટ્રોફી વિતરિત કરી અને પ્રોત્સાહિત કરશે. ભગોરા તનિષા તનિષ મિહિરભાઈ, સિનિયર કેજી ડી નો વિદ્યાર્થી, જેમને આપણા એચઓડી શ્રી સુરેશ સર ટ્રોફી આપી અને સર ટ્રોફી આપી અને સન્માનિત કરશે. શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું છે તેવા આપણી સ્કૂલના ગૌરવ સમા આ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે એકત્ર થયા છીએ. વિદ્યાર્થી મિત્રો, એવું કહેવાય છે ને કે ખુદમાં વિશ્વાસ હોવો અને ખૂબ જ મહેનત કરી છે. ત્યારબાદ પટેલ નૈના નટોરભાઈ, જુનિયર કેજી બી ઇંગ્લિશ મીડિયમની વિદ્યાર્થીની, જેને જેમનો રાકેશભાઈ ભરવાડ સર ટ્રોફી આપી અને સન્માનિત કરશે.
ત્યારબાદ માસ્ટર કેજીના વિદ્યાર્થીઓ સથવારા ચારવી ભાવિકભાઈ માસ્ટર ભરવાડ સરને વિનંતી કરીએ કે સર ક્રિશિવને ટ્રોફી વિતરિત કરી અને સન્માનિત કરશો. ત્યારબાદ સિનિયર કેજીના વિદ્યાર્થીઓ, સિનિયર કેજી અ પાલ જયંતિબેન સંજયભાઈ, અશ્વિનભાઈ પટેલ સરને વિનંતી કરીએ કે જયંતિને ટ્રોફી વિતરિત કરી અને સન્માનિત કરશો. ઇનામ મેળવતા વિદ્યાર્થીઓ જેટલો જ આનંદ એમના શિક્ષકશ્રીઓને પણ થઈ રહ્યો છે, કારણ કે એમની મહેનત અને બાળકોની મહેનતને કારણે આજે ઇનામ રૂપે બાળકો પ્રોત્સાહિત થઈ રહ્યા છે. નેક્સ્ટ પ્રજાપતિ નક્ષકુમાર મનોજભાઈ, ધોરણ સિનિયર કેજી બનો વિદ્યાર્થી, ભરતભાઈ ભરવાડ સરને વિનંતી કરીએ કે નક્ષને ટ્રોફી દ્વારા સન્માનિત કરશો. ત્યારબાદ મેવડ નિસર્ગ રમેશભાઈ, અંકિતભાઈ ભરવાડ સરને વિનંતી કરીએ કે નિસર્ગ પટેલ ભગવતી બળવંતભાઈ. ક્લાસરૂમમાં જ્યારે શિક્ષક ભણાવે છે ત્યારે ધ્યાનથી બેસીને શિક્ષણ મેળવ્યું છે. ખૂબ ખૂબ શુભેચ્છાઓ તમામ વિદ્યાર્થીઓને. કાર્યક્રમને આગળ વધારતા તડવી રાજ નિલેશભાઈ, સ્ટાન્ડર્ડ એ બીનો વિદ્યાર્થી, જેમને ભરતભાઈ ભરવાડ સર ટ્રોફી આપી સન્માનિત કરશે. ત્યારબાદ રાકેશ સરને વિનંતી કરીએ કે ટ્રોફી દ્વારા સન્માનિત કરશે. કાર્યક્રમને આગળ વધારતા ધોરણ બે ના વિદ્યાર્થીઓ પટેલ ઉર્વી યોગેશભાઈ સંજયભાઈ, ધોરણ ત્રણ બી અંગ્રેજી માધ્યમની વિદ્યાર્થીની, અંકિતભાઈ ભરવાડ સર હનીસાને ટ્રોફી આપીને સન્માનિત કરશે. આપણી સ્ટાન્ડર્ડ એટના વિદ્યાર્થી ટ્રોફી દ્વારા સન્માનિત કરશો. ત્યારબાદ નાનોલિયા મિહિર, પ્રિન્સિપલ શ્રી અશ્વિનભાઈ પટેલ સરને વિનંતી કરીએ કે મિહિરને સન્માનિત કરશો. ત્યારબાદ સ્ટાન્ડર્ડ સિક્સના વિદ્યાર્થી વહોનિયા યશકુમાર રાજુભાઈ વિદ્યાર્થી રાકેશભાઈ ભરવાડ સરને વિનંતી કરીએ. ત્યારબાદ ગણ પ્રજાપતિ જીએસ પદ પર જે વિજેતા થયો છે એ પટેલ સચિન, જેમને પન્નાભાઈ ભરવાડ સર શિલ્ડ દ્વારા સન્માનિત કરી રહ્યા છે. જોરદાર તાળીઓથી આપણે સહભાગી થઈશું. આ કે અંજલિને ટ્રોફી દ્વારા સન્માનિત કરશો સર. ત્યારબાદ સ્ટાન્ડર્ડ નવના વિદ્યાર્થીઓ ધીરેશ તડવી સાહેબને વિનંતી કરીએ કે કૌશિકને ટ્રોફી વિતરિત કરી અને સન્માનિત કરશો. સ્ટાન્ડર્ડ સેવન્થના વિદ્યાર્થીઓ ગીદવાણી એન્જલ, પટેલ ભાર્ગવીબેન પ્રકાશભાઈ, જુનિયર કેજી વર્ગ બ ની વિદ્યાર્થીની, જેમને ભરતભાઈ ભરવાડ સર ટ્રોફી દ્વારા સન્માનિત કરશે. પરમાર વી સિનિયર કેજી એ ની વિદ્યાર્થીનીને તડવી ધીરેશ સર ઇનામ આપી પ્રોત્સાહિત કરશે.
અમારી શાળાને સ્વચ્છ રાખીશ અને રખાવીશ. હું મારી શાળામાં શિસ્ત જાળવીશ અને અન્ય વિદ્યાર્થીઓ જોડે શિસ્ત માટે અપેક્ષા રાખીશ. હું મારા શિક્ષકોનો આદર, માન અને સન્માન આપીશ. હું શાળાને કોઈ પણ પ્રકારનું નુકસાન ન થાય એવા કાર્ય કરીશ અને કરાવીશ. જય હિન્દ, જય ભારત. Thank you.
મારું નામ છે. અમારી શાળાને સ્વચ્છ રાખીશ અને સ્વચ્છ રખાવીશ. હું મારી શાળામાં શિસ્ત જાળવીશ અને અન્ય વિદ્યાર્થીઓને જોડે શિસ્ત માટે અપેક્ષા રાખીશ. હું મારા શિક્ષકોને આદર, માન અને સન્માન. હું શાળાને કોઈ પણ પ્રકારનું નુકસાન ન થાય એવા કાર્ય કરીશ અને કરાવીશ. જય હિન્દ, જય ભારત.
હું અમારી શાળાને સ્વચ્છ રાખીશ અને રખાવીશ. હું મારી શાળામાં શિસ્ત જાળવીશ અને અન્ય વિદ્યાર્થીઓને જોડે શિસ્ત માટે અપેક્ષા રાખીશ. હું મારા શિક્ષકોને આદર, માન અને સન્માન આપીશ. હું શાળાને કોઈ પણ પ્રકારનું નુકસાન ન થાય એવા કાર્ય કરીશ અને કરાવીશ. જય હિન્દ, જય ભારત.
અમારી શાળાને સ્વચ્છ રાખીશ અને રખાવીશ. હું મારી શાળામાં શિસ્ત જાળવીશ અને અન્ય વિદ્યાર્થીઓ જોડે શિસ્ત માટે અપેક્ષા રાખીશ. હું મારા શિક્ષકોનો આદર, માન અને સન્માન આપીશ. હું શાળાને કોઈ પણ પ્રકારનું નુકસાન ન થાય એવા કાર્ય કરીશ અને કરાવીશ. જય હિન્દ, જય ભારત. Thank you.
નમસ્કાર, મારું નામ ભુરિયા આયુષી છે. હું અમારી શાળાને સ્વચ્છ રાખીશ અને રખાવીશ. હું મારી શાળામાં શિસ્ત જાળવીશ અને અન્ય વિદ્યાર્થીઓ જોડે શિસ્ત માટે અપેક્ષા રાખીશ. હું મારા શિક્ષકોનો આદર, માન અને સન્માન આપીશ. હું શાળાને કોઈપણ પ્રકારનું નુકસાન ન થાય એ કાર્ય કરવા કરીશ અને કરાવીશ. જય હિન્દ, જય ભારત.
પ્રમુખ શ્રી ધનાભાઈ ભરવાડ સાહેબ.
આજના આ પ્રોગ્રામમાં ઉપસ્થિત સંસ્થાના મંત્રી ભરતભાઈ, આર્ટ્સ કોલેજના પ્રિન્સિપાલ અશ્વિનભાઈ પટેલ સાહેબ, માધ્યમિકના આચાર્ય તડવી, અંગ્રેજી માધ્યમિક, ગુજરાતી માધ્યમિકના આચાર્યશ્રીઓ, કર્મચારી ગણ અને વિદ્યાર્થી બંધુઓ, આ કેમ્પસમાં આ પ્રવૃત્તિનો જે વિકાસ થયો એમાં ઘણા ચઢાવ ઉતાર અમે જોયા છે, ઘણા સામના કર્યા છે. વિરોધીઓથી.
મારા પપ્પાને કહેવા માંગુ છું, ખાલી બે દિવસમાં જ આપણે આ કાર્યક્રમ કર્યો અને એમાં સક્સેસ, એટલે આ શિક્ષકોની બી ખૂબ મહેનત છે. એ બદલ હું આ સ્ટાફને પણ ખૂબ આભાર માનું છું કે બે દિવસમાં બાળકોને તૈયાર કરી દીધા છે. અને હમણાં જ આપણા પ્રમુખ સાહેબના હસ્તે કેટીએ ઇનામ લીધું અને ખૂબ સારો દર વખત કાર્યક્રમમાં કેટી ખૂબ મહેનત કરી અને સારો પ્રોગ્રામમાં એ ઇનામ મેળવે છે, એ બદલ કેટીને ખૂબ ખૂબ અભિનંદન. બીજા બાળકોએ જે પહેલો નંબર લાયા છે, આમ તો બધા જ એક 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 માર્કને લીધે રહી ગયા હોય, પણ એમાં આપણે નારાજ થવાની જરૂર નથી. અને જે લોકોએ પહેલો નંબર લાવ્યો એમને પણ સતત મહેનત કરવાની છે, કારણ કે ભાઈ ટોચ પર ટકી રહેવું મહત્વ છે, પહેલો નંબર રહેવું એ મહત્વ નથી, પણ તમારે બીજા વર્ષે ત્યાં ટકી રહેવા માટે ખૂબ મહેનત કરવી પડશે. જેથી આગળ જેમનો નંબર નતો આવ્યો, થોડા માટે રહી ગયા છે, એ લોકો પણ ખૂબ મહેનત કરો અને આપણા વડીલોશ્રીના હસ્તે ઇનામ મેળવો એવી પ્રાર્થના અને તમને શુભેચ્છાઓ.
આપણા સંકુલના એચઓડી શ્રી સુરેશ સરને વિનંતી કરીએ કે આજના પ્રસંગ વિશે પોતાના બે શબ્દો રજૂ કરે. એચઓડી શ્રી સુરેશ સર.
આજના આ સન્માન સમારોહ અને શપથવિધિ કાર્યક્રમમાં ઉપસ્થિત દાહોદ જિલ્લામાં શિક્ષણ જગતમાં જેને આખા દાહોદ જિલ્લામાં કેવું પણ ખોટું કહેવાય, ગુજરાત રાજ્યમાં જેને નામ ઝળહળતું કર્યું છે એવા સંસ્થાના પ્રમુખ શ્રી ધનાભાઈ ભરવાડ સાહેબ, સતત માઇક્રો ઓબ્ઝર્વેશન અને નાનામાં નાનું માર્ગદર્શન પૂરું પાડતા સંસ્થાના મંત્રી શ્રી ભરતભાઈ ભરવાડ, હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું, અભિનંદન પાઠવું છું. ઉત્તરો ઉત્તર પ્રગતિ કરો, ખૂબ આગળ વધો એવા પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન ભોલેનાથને પ્રાર્થના. Thank you, ધન્યવાદ.
ના વિદ્યારૂપી બાગના આપણા ઘડવૈયાની લડવૈયા એવા આ સંસ્થાના પ્રમુખ શ્રી ધના સાહેબ નો હું ખૂબ ખૂબ આભારી છું કે આવી સંસ્થાઓ લાવ્યા.
भाई भरवाड़ सर, जिसको हम प्यार से दादा बुलाते हैं। उसके बाद हमारे मंत्री श्री भरत भाई भरवाड़ सर, साथ में लीमखेड़ा आर्ट्स कॉलेज के प्रिंसिपल श्री अश्विन भाई पटेल सर। जैसे सर ने बोला, आपने देखा भाइयों का बराबर रावण और विभीषण में विखवाद था तो लंका डूब गई, लेकिन राम और लक्ष्मण में यूनिटी थी तो वो रामायण का पूरा महार वो जीत गए, बराबर युद्ध। वैसे ही भरत सर अगर राम है तो लक्ष्मण बन के सतत उनके साथ रहने वाले राकेश भाई भरवाड़ सर। हमेशा अगर कोई कवि है हमारी स्कूल में, वैसे धीरज भाई तड़वी सर, साइंस जो हर बार टॉप करता है डिस्ट्रिक्ट लेवल पे।